મિત્રો, આજે આપણે ઘરે બનાવેલ છે ઘઉંમાંથી બનતી તદ્દન નવા જ પ્રકારની વેરાયટી, જેને ગુજરાતીમાં આપણે ઓરમું કહીએ છીએ. મિત્રો, આ વાનગી એટલી ખાવામાં સરસ હોય છે કે જો તમે એકવાર ખાશો ને તો વારંવાર તમને ખાવાનું મન થશે. તો આ આપણે ઓરમું કઈ રીતે બનાવેલ છીએ આવો જાણી લઈએ તેની રેસીપી. સૌપ્રથમ ઘઉંને મિક્સરની જારમાં ઝીણા કરકરી દળી લેવાના છે. ત્યારબાદ ગેસ ઉપર પાંચ ચમચી ઘી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. ત્યારબાદ બીજા ગેસ ઉપર આપણે ત્રણ ગ્લાસ પાણીને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને પાણી ગરમ થાય ત્યારબાદ ગેસને બંધ કરી દેવાનો છે. અહીંયા ઉકળતું પાણી કરવાની જરૂર નથી, માપસર મીડિયમ સાઇઝનું પાણી ગરમ થાય એટલું જ પાણી ગરમ કરવાનું છે. હવે આ સાઈડ આપણે ઘીમાં એક વાટકી ઘઉંનું કરકરું દળેલું મિક્સ કરી અને તેને શેકી લેવાનું છે. મિત્રો, ગેસની ફ્લેમને મીડિયમ રાખજો, નહીંતર આ નીચે બળી જશે. જ્યાં સુધી લાલાશ પ્રકારનો રંગ ન આવે ત્યાં સુધી શેકવાનું છે. જો તમે વધુ કે ઓછું ઘઉંનું ઓરમું બનાવવા માંગતા હોય તો તમારે એ પ્રમાણે વસ્તુ લેવાની રહેશે. અહીં આપણે એક વાટકો ઘઉંનો લોટ લીધેલો છે કરકરો. આ લાડવાના લોટ કરતાં વધુ કરકરો હોય છે. હવે શેકાઈ જાય ત્યારબાદ આપણે એમાં એક વાટકી ખાંડ નાખી છે. ત્યારબાદ એમાં આપણે ત્રણ ગ્લાસ ગરમ પાણી જે કર્યું હતું એ એમાં એડ કરી દેવાનું છે અને ધીમે ધીમે આપણે ચમચો ફેરવવાનો છે. મિત્રો, ગેસની ફ્લેમને થોડી ફાસ્ટ કરી દેવી અને પાણી ન બળી જાય ત્યાં સુધી આપણે ચમચો ફેરવવાનો છે, નહીંતર નીચે બેસી જશે. તમે જોઈ શકો છો પાણી ધીરે ધીરે કરતું બળે છે અને આપણું ઓરમું ઘાટું થઈ રહ્યું છે.
મિત્રો, પાણી બધું બળી ગયું છે અને ઓરમું પણ બની ગયું છે, માટે આપણે ગેસને ફ્લેમને બંધ કરી દેવાની છે અને આને થોડી વાર માટે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એને એક અલગ બાઉલમાં કાઢી લેવાનું છે. મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો. જો તમને મારો આ ઓરમો બનાવવાનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો, એકદમ ઠંડો થાય એટલે એકદમ સ્વાદિષ્ટ અને આમ છૂટો છાટો દાણા જેવો એવું લાગે છે. મિત્રો, આ આવા વિડીયો.